હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું veg biryani. તો એના માટે મેં લીધું છે સૂકું કોપરાનું છીણ. તમારી પાસે ફ્રેશ કોપરું હોય તો તમે તે પણ લઈ શકો છો. અહીંયા મેં લીધી છે વરિયાળી, ખસખસ, જીરું, કોરિએન્ડર સીડ્સ, લીમડીના 8થી 10 પત્તા લીધા છે, ટુકડો તજ, મરી, લવિંગ, આદુનો એક ટુકડો લીધો છે, લીલા મરચાં લીધા છે, લાલ મરચાં લીધા છે અને 2 મોટા કાંદા કાપીને લીધા છે. તમારી પાસે નાના કાંદા હોય તો તમે 3થી 4 લઈ શકો છો. હવે આ બધી વસ્તુને આપણે એકસાથે મિક્સ કરી અને આપણે મિક્સરમાં મૂકી અને એને આપણે ક્રશ કરીશું. આપણે આમાં લસણ નાખવાનું રહી ગયું છે, તો મારી પાસે લસણ બારીક કાપેલું છે તો હું એ યુઝ કરું છું. તમારી પાસે જો આખી કળી હોય તો તમે 7થી 8 નંગ કળી નાખી શકો છો. હવે આપણે આમાં થોડું જરૂર પૂરતું પાણી ઉમેરી અને એની પેસ્ટ બનાવીશું. જુઓ, આપણી આ પેસ્ટ રેડી છે. આ રીતે આપણે પેસ્ટ બનાવવાની છે, એકદમ ઝીણી પણ નથી કરવાની અને એને આખી પણ નથી રાખવાની. હવે આપણે બધા શાકભાજીને બાફી લઈશું વરાળમાં છૂટા. તો મેં અહીંયા ફણસી લીધી છે, ફ્લાવર લીધું છે, ગાજર લીધું છે અને વટાણા લીધા છે. બધું શાકભાજી આપણે પ્રમાણસર લીધું છે, એક જ સરખું એનું મેઝર રાખેલું છે. અને આપણે એને ઉકળતા પાણીમાં થોડું મીઠું અને થોડો સોડા નાખી અને આપણે એને બોઇલ કરી દેવાના છે અને પછી આપણે એને ડ્રેન કરી લેશું. મિત્રો, આ રેસીપી ખરેખર ખૂબ જ સ્વાદિષ્ટ બને છે બિરયાની, અને આમાં જે સેફ્રોની ફ્લેવર છે એનાથી તો ખરેખર સુગંધ અને એનો ટેસ્ટ બંનેનું કોમ્બિનેશન ખૂબ જ સરસ લાગે છે. તો તમે જરૂરથી આ ટ્રાય કરજો. શાકભાજી બફાઈ ગયા છે તો આપણે એને ડ્રેન કરી લઈશું, વધારાનું પાણી કાઢી લઈશું અને શાકભાજીને એક સાઈડ મૂકી દઈશું. હવે આપણે ભાત લીધા છે, મેં અહીંયા ચોખા લીધા છે બાસમતી. તો એ બાસમતી ચોખાને મેં વોશ કરી દીધા છે અને આપણે એની અંદર પ્રમાણસર પાણી નાખી અને એને અડધોથી 1 કલાક જેટલું બોળીને સાઈડ પર રહેવા દઈશું. તો એને બોળવાથી એનો દાણો મોટો થશે. હવે આપણે અહીંયા 5 કાંદા લીધા છે, એની ઊભી ઊભી સ્લાઇસ કાપી લેશું અને એને આપણે કેરેમલાઇઝડ કાંદા કરવાના છે, I mean brown કાંદા કરવાના છે, જે બિરયાનીમાં ખૂબ જ સરસ ટેસ્ટ આપે છે અને બિરયાનીના ટેસ્ટને એકદમ એનહેન્સ કરે છે. અને એની કાંદાને ગુલાબી સાંતળવાથી એની જે મીઠાશ છે તે તો ખૂબ જ સરસ લાગે છે. આપણે એક કઢાઈમાં 4 ચમચી ઘી લીધું છે. આપણે એની અંદર આ બધા કાંદા છે તે આપણે કાપીને રાખેલા છે, એને આપણે સાંતળીશું. જો તમે કાંદાને ડીપ ફ્રાય કરવા માગતા હોય તો તમે ડીપ ફ્રાય પણ કરી શકો છો, પણ ધ્યાન રાખવાનું કે બહુ બળી ન જાય.
મેં અહીંયા ઘીમાં જ કર્યા છે અને હું અહીંયા શેલો ફ્રાય કરું છું. ઘીમાં કરવાથી એનો ટેસ્ટ વધારે સારો આવે છે. આપણે જે કાંદા કાપીને રાખેલા છે તે બધા હવે આપણે આની અંદર નાખી દઈશું અને એને ધીમા તાપે હલાવતા રહીશું. એની એક એક સળી છૂટી પડી જાય એવી રીતે આપણે હલાવતા હલાવતા રહેવાનું છે. અને જો આ તમે જોઈ શકો છો, ગુલાબી કલરના કાંદા થઈ ગયા છે. મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. અને તમે અત્યાર સુધી અમને જે સાથ આપ્યો છે તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને આશા રાખીએ કે તમે હજુ પણ અમને આવો નવો સાથ આપતા રહેશો. જુઓ, કાંદા થઈ ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી અને ઉતારી લઈશું, કારણ કે કાંદા ગરમ હશે તો એ ગેસ બંધ કર્યા પછી પણ એનો કલર વધારે આવશે. જુઓ, હા, કેવી રીતે મસ્ત કાંદા બ્રાઉન થઈ ગયા છે અને એકદમ છૂટા છૂટા થઈ ગયેલા છે, તમે જોઈ શકો છો. હવે આપણે એક લોયામાં જેમાં આપણે ઘીમાં કાંદા સાંતળેલા તે જ ઘીમાં આપણે જે મસાલો વાટીને રાખેલો હતો તેને સાંતળવાનો છે. અને આ મસાલો આપણે લગભગ 5 મિનિટ સાંતળશું તો એની જે શેકાઈ જશે બરાબર અને એની જે ફ્લેવર આવશે તે તો બહુ જ ફાઇન ફ્લેવર આવે છે એની. મિત્રો, આ હું બહુ ફાઇન બહુ ફાઇન બોલું છું, પણ ખરેખર બહુ ફાઇન છે અને તમે એકવાર ટ્રાય કરજો. ખરેખર આ બિરયાનીનો ટેસ્ટ તમે જો બનાવશો તો તમારા ત્યાં જે ગેસ્ટ આવેલા હશે અથવા તો તમારા ફેમિલીવાળા હશે, બધા તમારી ખૂબ જ તારીફ કરશે, આ મારું ગેરંટી છે. જુઓ, આપણો આ શેકાઈ ગયો છે બધો મસાલો અને આપણે હવે એને ઠંડો રાખવા મૂકી દીધો છે. હવે આપણે એક તપેલીમાં પાણી લેશું અને એની અંદર મીઠું નાખીશું અને આપણે એમાં આપણે જે પલાળેલા ચોખા છે, આપણે અડધોથી 1 કલાક પલાળવાના હતા, એ ચોખા છે તે આપણે અંદર નાખી દઈશું અને એ ચોખાને આપણે ઓસાવીને બનાવવાના છે, એટલા માટે કે એ છૂટો છૂટો દાણો રહે. જો આ મેં અહીંયા ઓસાવી લીધા છે અને એનો દાણો છૂટો છૂટો સરસ થઈ રહ્યો છે. અને આમાં થોડુંક 10% કચાશ રહે એ રીતે આપણે રાખવાના છે, પૂરો નથી બાફવાના. પૂરો જો બાફીશું તો પછી એનો આગળ જે પ્રોસેસ કરીશું તો તેમાં પછી એ લોચો થઈ જશે. જો આ મસાલો સંતળાઈ ગયો છે તો હવે આપણે એને મીઠું, દહીં અને 1 ચમચી ખાંડ, આ ત્રણ વસ્તુ મિક્સ કરી અને એને બરાબર મસાલામાં ભેળવી દેવાની છે. 1 કપ જેટલું દહીં લીધું છે મેં. મોળું દહીં લેવાનું છે, એકદમ ખાટાશ બિલકુલ ના હોવી જોઈએ. અને 1 ચમચી ખાંડ અને પ્રમાણસર મીઠું.
મસાલો આપણો રેડી છે. હવે આપણે શું કરવાનું છે, એક નાનું લોયું લેવાનું છે અને એને ગરમ તાપ પર એને ખાલી એમ જ તપાવવાનું છે. થોડું ગરમ થાય પછી આપણે એની અંદર થોડું સેફ્રોન નાખવાનું છે. મિત્રો, આ રેસીપી થોડી લેન્ધી છે પણ એનું ટેસ્ટ ખરેખર બહુ ફાઇન આવશે. જુઓ, આ રીતે આપણે કેસર નાખી અને એને સાતળવાનું છે. 2 સેકન્ડ માટે જ શેકવાનું છે, આપણે બહુ વધારે નથી શેકવાનું. હવે એને અંદર આપણે દૂધ નાખી દઈશું અને એને થોડી વાર થવા દઈશું, એટલે કેસરનો જે કલર છે એ બધો દૂધની અંદર આવી જશે. તમે જોઈ શકો છો પીળો કલર ધીમે ધીમે પકડાતો ગયો છે. થોડી વાર ઉકળવાથી આ જુઓ, તમે જોઈ શકો છો કેટલો ફાઇન કેસરનો કલર દૂધને પકડી લીધો છે. હવે આપણે આ દૂધને જે રાઈસ આપણે રાખેલા છે ઓસાવીને એની અંદર આપણે કેસરવાળું દૂધને મિક્સ કરી લેવાનું છે. મિત્રો, આમાં ખૂબ જ સાચવીને તમારે મિક્સ કરવાનું છે. જો ચોખા વધારે બફાઈ ગયા હશે તો ભાત લોંદો થઈ જશે, એટલા માટે હું તમને કહું છું કે થોડા કચાશ રહે એ રીતે ભાત રાખવાના છે અને હલાવતી વખતે પણ ખાસ ધ્યાન રાખવાનું છે. એકદમ કેરફુલી આપણે આમાં કેસરવાળું દૂધ મિક્સ કરવાનું છે. તેનાથી આપણા ચોખા એવા ને એવા રહેશે. ભાત જે લાંબો દેખાય છે તેવો તેવો રહેવો જોઈએ, લોંદો ના થવો જોઈએ, નહીં તો બિરયાનીની મજા આવશે નહીં. આપણો ભાત મિક્સ થઈ ગયો છે. હવે આપણી પાસે બિરયાની એસેમ્બલ કરવાની દરેક વસ્તુ રેડી છે: શાક, મસાલો, કાંદા અને રાઈસ. હવે તમે નોનસ્ટિકમાં બી એસેમ્બલ કરીને ગેસ પર કરી શકો છો અને ઓવનમાં પણ કરી શકો છો. હું અત્યારે ગેસ પર કરું છું, એટલે મેં એક કઢાઈમાં સિલ્વર ફોઇલ મૂકી દીધું છે અને એની ઉપર આપણે જે કાંદા બ્રાઉન કરીને રાખેલા હતા એના હાફ ક્વોન્ટિટીના કાંદા આપણે પાથરી દઈશું ઉપર. બાકીનો અડધો ભાત એ કાંદાની ઉપર આપણે પાથરીશું. આપણી પાસે જેટલું પણ એસેમ્બલ કરવાનું મટીરિયલ છે એ બધાને અડધા અડધા પાર્ટમાં ડિવાઈડ કરી દેવાનું છે. ભાત અડધો પાથરી દીધો. હવે આપણી પાસે જેટલો મસાલો છે એ બધો જ મસાલો આપણે આની ઉપર પાથરી દેવાનો છે. મસાલો આપણે પાથરી દીધો છે. હવે એની ઉપર આપણી પાસે જેટલા પણ શાકભાજી છે એ બધા નાખી દેવાના છે.
શાકભાજી પાથરાઈ ગયા. હવે આપણી પાસે જે બાકીના બચેલા છે કાંદા, જે હાફ ક્વોન્ટિટીમાં આપણે ભાત અને કાંદાને રહેવા દીધા હતા, તો એ બાકીના કાંદાને આપણે ફરી શાકની ઉપર પાથરી દેવાના છે અને એની ઉપર આપણે પાછો ભાત જે બચ્યો છે આપણી પાસે હાફ ક્વોન્ટિટીના તે નાખી અને બિરયાનીને કવર કરી લેવાનું છે ભાતથી આખું. થોડો લેન્ધી પ્રોસેસ છે મિત્રો, એ હું શ્યોર તમને કહું, પણ એનો ટેસ્ટ જ્યારે તમે બનાવશો તો એનો ટેસ્ટ જે આવશે તો તમારી મહેનત વસૂલ છે, એ મારી ગેરંટી છે. આપણી આ બંધાઈ બિરયાનીનું એસેમ્બલ થઈ ગયું છે, તો આપણે આવી રીતે એને ઢાંકીને 10-15 મિનિટ થવા દેશું. ધીમા તાપે એકદમ રાખવાનું છે. બિરયાની આપણી થઈ ગઈ છે, તો આપણે એને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. Thank you.